ગબ્બરસિંહે શોલે ફિલ્મમાં કીધું, ડર ગયા સો મર ગયા. એ તેદી કહી ગયો હતો. બોલો, એને ખબર હતી કોરોના આવશે. એક તમને કહો, હમણાં ઓલું ફિલ્મ આવ્યું ને આમ, એ ફિલ્મમાં સારું લાગે. ઝૂકી જ જવાનું યાર, કોની સામો વટ કરવાનો આપણે? ઝૂકવાનું કેવલ કોની સામે નહીં, વિધર્મી સામે ઝૂકવાનું નહીં ભલા માણા. બાકી આ દેશમાં ખોટે ખોટા ઝૂકેગા નહીં, ટ્રકના સોટામાં વયા જાય, બડબડિયા બોલી જાય, ઝૂકેગા નહીં. અને રહેવા દે ને ભાઈ. હવે એ ફિલ્મમાં સારું લાગે, મજા આવે. મેં જોયું નથી પણ હા, નહીં નહીં સાહેબ, બધા પરસ્પર પ્રેમ કરીને જીવો, મિત્રતાથી જીવો, સાતી ઠોકીને જીવો. રૂપિયા કેટલા કમાણા એ મહત્વનું નથી, મિત્ર કેવા બનાવ્યા છે એની ઉપર બહુ મોટો આધાર છે ભલા માણસ. હા, અને એટલું કહું, રૂપિયા ખૂબ કમાવ. આ જો પૈસાની જરૂર છે એ તો વાતો થાય, રૂપિયો મિથ્યા છે નથી. ઘણી વાર બાપુ ટીવી ચાલુ કરીને તો બે ત્રણ બાપુ વળ ખાતા હોય, એ માયા હે, માયા મેં ફસ જાઓગે, તો પણ તમે રહેવા ગયો ને. નહીં, નહીં, આની જરૂર પડે જ તે. એ તો અમુક વખતે બાપુ વાતો કરી તો સારું લાગે. આ વ્યવસ્થા છે સાહેબ, વ્યવસ્થા વગર થોડા જીવી શકીએ. આ પેટ્રોલ પંપે અમે જઈને બે દુહા ગાઈ તો હમણાં ટાંકી ફૂલ કરી દે. હા, એ 6,500 રૂપિયા જાય ત્યારે કોગળો બહાર આવે ઘડુક દે. નહીં નહીં, એમાં આ સંપત્તિની જરૂર જ છે, પણ પૈસા એવું કમાવો, બે હાથે કમાવો અને ચાર હાથે દાન આપો ને, તેથી ચતુર્ભુજ વિષ્ણુ તમારી ઉપર રાજી બહુ થાય ભલા માણા. એટલું નહીં, માં લક્ષ્મી બહુ રાજી થાય, લક્ષ્મી બહુ રાજી થાય. આ દેશમાં શાસ્ત્રીય રીતે વાત મારે કરવી હોય તો શાસ્ત્રોમાં બે જ દાતાર થયા છે. એક મહારાજ બલિ, મહારાજ પ્રહલાદના દીકરા વિરોચન, અને વિરોચનનો દીકરો મહારાજ બલિ. મહારાજ પ્રહલાદની પરંપરાનો માણસ, એના ગુરુ શુક્રાચાર્ય છે, દૈત પરંપરા છે. અને હું આપને પણ કહું કે જે આશ્રમમાં, જે સંસ્થામાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને ભવાનીની એટલે શક્તિની પૂજા ન થતી હોય એ માની લેવાનું એ શુક્રાચાર્ય પરંપરા છે, એ રાષ્ટ્ર પરંપરા નથી ભલા માણસ. આ દેશમાં એની પૂજા થવી જોઈએ છે. હે, બાકી તો અઘરું છે. એટલે કોરોનામાં આપણે બધા જોયું છે. હું કહેતો ને કે અમુક જ આપણે ગામડામાં જે ઓછો વાંધો આવ્યો, પણ આ શહેરમાં કેવું આમ જ બેઠા, મને એ જ થાય, આમ જ એ લોકડાઉનમાં કર્યું શું હશે બોલો. આ અમુક જગ્યાએ બહુ સારું થયું. અમુક પરિવારમાં સાહેબ રોજ ભાગવત વંચાતું હતું, અમુક પરિવારમાં રોજ રામચરિત્ર માનસ વંચાતું હતું, અમુક પરિવારમાં ગીતાજી એમ કહેવાય બબે વાર પૂરા થયા.
અમુકે રામાયણ સિરિયલો પૂરી કરી નાખી, અમુકે મહાભારત સિરિયલ પૂરી કરી નાખી, અમુકે ફિલ્મના સોયત્રા કાઢી નાખ્યા. હા, એ તો જેવે જેની ચોંચ એકચ્યુઅલી. અરે હકીકત, અત્યારે જેના ઘરે જાય ને એના ઘરે જાય એટલે તરત ખબર પડી જાય કે આ લોકોએ લોકડાઉનમાં શું કામ કર્યું. અમુકને ઘરે મહાભારત ઘર મગજમાં ગળી ગયા, સંસ્કૃત સિવાય બોલતા જ નથી. બેટા વત્સ, તારા પિતા એટલે આર્યપુત્ર ક્યાં ગયા છે? લે, તાવળી છોકરો કે માતે મારા પિતાજી એટલે પિતાશ્રી એટલે કે આર્યપુત્ર લગભગ ફાર્મ બાજુ ગયા હોય, બે ફાર્મ થવા એવું લાગે છે. પછી તો ધીરે ધીરે સ્કૂલો ચાલુ થઈ ને છોકરા નિશાળ તો ભૂલી ગયા હતા. અમુક અમુક છોકરાને બહુ ગમ્યું હો. હું કામ ભણવું નહીં પાસ થવું એટલે કેવું ગમે. અમુક નાના નાના ટાબરિયા વાતો કરતા હતા, હાલો ને કોરોનાને છુપાવી દઈ. તા કેમ? તક પરીક્ષા આવે ત્યારે બારો કાઢવા થાય. ગજબ ગજબ કર્યું. ફિલ્મ એટલા જોયા એટલે સ્કૂલો તો ભૂલી ગયા હતા. પછી ધીરે ધીરે સ્કૂલો ચાલુ થઈ. 12મા ધોરણનો વિદ્યાર્થી ભણવા નહોતો જતો, બોલો. અને જે ભણ્યો છે એ બધાને વિનંતી કરીને કહું, 12મું બે જ વાર આવે જીવનમાં. હા, મારી સ્કૂલનું 100% પરિણામ આવ્યું છે અને 4 વિદ્યાર્થી 100 માંથી 100 માર્ક લાવ્યા છે. 4 વિદ્યાર્થી. ક્યા બાત હૈ યાર, આઈ લવ you દોસ્ત, ઝુકેગા નહીં. વાહ વાહ. શું નામ? નિર્મલ. કેટલું ભણો છો? 8મામાં. અમારે એક બીજી નીલકંઠ સ્કૂલ છે, એમાં અવડાજભાઈ છે અને સાહેબ MBBSમાં એડમિશન લીધું એને. પેલા હાઈટ પ્રમાણે નહોતા આપતા, કોર્ટમાં જવું પડ્યું. એટલે એ લોકોએ ના પાડી કે એ દર્દીને ટેબલ ઉપર સૂતું હોય તો ઓપરેશન કરી કેમ? કે મેં કીધું એને ઉપર ટેબલ રાખીને આમ ઓપરેશન કરશે, બાકી તમે એને એડમિશન આપો. અને સાહેબ એને હકીકત એટલી જ હાઈટ છે અને એણે MBBSમાં એડમિશન લીધું. એટલે એને સાયન્સનો વિદ્યાર્થી, એને તાળીઓથી વધાવો, એને ત્યાં હા, આને તાળીઓથી. 8મું ભણે છે અને 8 ને 5 13 વર્ષના તો થઈ ગયા. 20 વર્ષનું થતા ક્યાં વાર લાગશે? અને એ 20 વર્ષના થાય એટલે પાછા લગ્ન થાય. એટલે મને ખરેખર લગ્ન બહુ ગમે હો. હા હા હા, ખરેખર આ યુવાન છોકરાઓ ભાગશાળી છો તમે, અત્યારે પરણો છો. અત્યારે જેના લગ્ન થાય ને હજી લગ્ન જેના થાય એ કેટલા ભાગશાળી. કારણ કે શું કામ, કેટલી સુવિધા સારી થઈ. રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું, એવું બગ્યું બચ્ચું ભાડે મળે. હે, અમારા લગ્નમાં પૂછો વડીલોને, તાયણમાં પૈણ્યા, તાયણમાં હાવ 1500 રૂપિયામાં તો અમે પરણી ગયા હતા. એને બદલે અત્યારે કેવું આમ, હે, કેવા કેટરસ આવ્યા, પીરસવા વાળા કેવા આવ્યા, ડાયાબિટીસ હોય એ દર દર ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ગોટો વળી જાય ગગીનો દીકરો સાથ. કારણ કે પીરસવા વાળા જ મુંબઈથી આવ્યા છે. હેલો, એ ડોહી ખોટું ખોટું દાંત કાઢે. બહુ બહુ સારું, બહુ મજા આવે. બાકી તો વડીલોને પૂછો, અને અત્યારે છોકરા એ ભાગશાળી સંબંધે જોઈને થાય. પેલા એવું નહોતું, વડીલો સંબંધ કરતા ફાઇનલ. પરણીને ઘરે આવીને ઘૂંઘટ ખોલીએ ત્યારે ખબર પડતી કે આ આપણા ભાઈ બોલો રાણી બાદશાહ જે હોય. ગૌમૂત્રના અર્કમાંથી પોતાની રીતે દવા બનાવી અને અહીંયાલી કયક માણસોને હાજા કરીને અહીંથી મોકલ્યા હતા. સાહેબ, એ માટે બાપુને હું વંદન કરું છું, કારણ કે જ્યારે ભીડ પડે ને ત્યારે સાધુડો ઊભો થતો હોય છે. સાહેબ, અમને મહુવા, તળાજા, રાજુલા વિસ્તારમાં અમે એક હોસ્પિટલ અત્યારે બનાવીએ છીએ. મારા સ્નેહી મિત્ર એ જ વિસ્તારના ધારાસભ્ય અમરીશભાઈ ડેર, એની અંદર ઘણા બધા મિત્રો છે. પીકે લેરી સાહેબ જે આપણા એકવાર મુખ્ય સચિવ હતા, એ બધા અમારી સાથે છે. એની અંદર 10 વીઘા જમીનની અંદર એ હોસ્પિટલ બનવા જઈ રહી છે અને એની અંદર ડૉક્ટર ફ્રી, દવા ફ્રી અને દર્દીની સાથે, દર્દીને તો પ્રસાદ ફ્રી હોય જ, પણ એની સાથે જે કોઈ વ્યક્તિઓ હોય એને જમવાનું ફ્રી. એ રીતે હોસ્પિટલ માટે પૂજ્ય મોરારી બાપુએ અમને કથા આપી હતી અને એ કથાની અંદર પણ ખૂબ સારો સહયોગ સમાજનો મળ્યો. પણ બન્યું એવું કે જ્યારે કથા ચાલુ કરી એટલે મારે 4 દિવસ જ એ કથા ચાલી હતી, પછી કોરોના લોકડાઉન પૂજ્ય બાપુએ સામેથી, નહીંતર કલેક્ટરશ્રીએ, સરકારશ્રીએ કીધું કે ના, આપની કથા 5 દિવસ તમે ચાલુ રાખો, હવે 5 દિવસ જ બાકી છે. બાપુએ કીધું નહીં, પેલો અમલ આ દેશનો સાધુ કરે પછી જ સમાજની અંદર અસર પડે. ને અમે સાહેબી કથા ને બાપુએ ત્યારે વિરામ આપેલો, પછી પાછી કથા 5 દિવસની કરેલી. અને ત્યારે લોકડાઉનમાં, આ કોરોના મહામારીમાં સાહેબ 1 કરોડ રૂપિયા બાપુએ, મોરારી બાપુએ ત્યારે ડિક્લેર કર્યા અને 25-25 લાખ રૂપિયા અમારા 4 તાલુકામાં 4 વ્યક્તિને હોપ્યા અને એમાં તળાજાની જવાબદારી મને આપી. અને ત્યારે બાપુ એકવાર એ માણસને એકવાર અહીંયા 100% લાવી. અમારા તળાજાના સરકારી હોસ્પિટલના ડૉક્ટર, આયુર્વેદિક ડૉક્ટર વૈદરાજ મહેન્દ્રસિંહજી સરવૈયા, એણે પણ બાપુ આવું જ કામ કરેલું અને એક પણ રેમડેસિવિર ઇન્જેક્શન નહીં અને કેવલ ને કેવલ ગાયોના આધારિત દવા બનાવી, પોતે આયુર્વેદિક રીતે આયુર્વેદનો પૂરેપૂરો ઉકાળાનો ઉપયોગ કરીને સાહેબ એક પણ દર્દી અમારી હોસ્પિટલમાં ફેલ નહોતું થયું. એ બધાને વગર રેમડેસિવિર એ માણસે ઊભા કર્યા. અને સંતો જ્યારે કામ હોપે ને સાહેબ, તમે સાચું નહીં માનો, મેં કોઈ સરકારના નિયમ તોડવાની વાત નથી કરતો, પણ અમે હાથમાં બાપુ મોજા નહોતા પહેર્યા, મોઢા ઉપર માસ્ક નહોતું બાંધ્યું, અને જે દર્દીને વધારે એમ લાગે કે આ ખરેખર બહુ ડરી ગયો છે, એ દર્દીની એના બેડ ઉપર મેં બેસીને એનું માથું દબાવતા દબાવતા કીધેલું છે કે વડીલ તમને કોરોના નથી, નહીતર હું થોડો તમને અહીંયા અડવા આવું ભલા માણા. તો એનો 90% બીમારી વહી જતી હતી. અને બસ અંદર ધર્મનો ભરોસો હશે ને, આવા સાધુડાનો ભરોસો હશે ને, સંતો ઉપર ભરોસો રાખજો સાહેબ. આ તમને સાથી ઠોકીને કહું, આવા સંતો જે કાંઈ કાર્ય કરી રહ્યા છે ને એની અંદર ભરોસો રાખજો. અને પહેલી વાત એ કહું, આવા સંતો જે કાર્ય કરતા હોય એની અંદર તમારી સંપત્તિ તમે આપો અને એનું 10 ગણું કરીને જો ફાયદો ન કરે ને તો આ દેશનો ધર્મ ન કહેવાય ભલા માણા, તમારે એનો ફાયદો ન થાય તો. એટલે વાત એ છે, મારે તમને આનંદ જ કરાવવા માટે હું આવ્યો છું, પણ ભેગું માધ્યમ એ છે કે જેટલું દેવાય એટલું દેજો દોસ્ત. બાકી પીડી રહ્યું ઘણા ને આખા આખા ઘર એ કરે આમાં કોરોનામાં ઉલ્લી ગયા, આખા ઘર બોલે કે મને બી ગયા બી. ઘણાને કીધું, ડોક્ટર એમ કહેતા ને કે તમને રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે, મને કોરોના કહો તો માઇન્ડ બોલ્યો, રોના તો ત્યાં જઈને બોલ્યો, બોલો. હા, આવા બી ગયા હોય મરી જો.